નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સુરતમાં લિફ્ટમાં માથું ફસાતા કિશોરનું મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે સુરતમાં 14 વર્ષના કિશોરનું લિફ્ટમાં માથું ફસાતા મોત નીપજ્યું હતું. જી આ મિત્રો, વધુ જણાવી દઈએ કે વટરાજના અમરદીપ એપાર્ટમેન્ટમાં આ દુર્ઘટના બની છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે પરિવારના કિશોરને ખંભે મૂકીને હોસ્પિટલ પહોંચ્યો હતો. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો જે બાદ ફરજ પર હાજર તબીબીએ તેને મૃત જાહેર કર્યો હતો. ત્યારે મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે જો કે ટેકનોલોજી ક્યારે કેટલી ઘાતક નીકળે છે તેનો આ સબ બતાવવાનો કિસ્સો કહી શકાય. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને મિત્રો દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.